હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. રોજ રોજ જમવામાં શું બનાવવું એ વિચારી કંટાળી ગયા છો? તો જુઓ આજની આ રેસીપી. આ બનાવ્યા પછી બીજું કંઈ બનાવવાની જરૂર નહીં પડે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો.
તો દૂધીના નાસ્તાને બનાવવા માટે દૂધીને મેં છોલીને તૈયાર કરી લીધી છે. તો હવે તેને આપણે ખમણી લઈશું. તો બસ તેને ઉપર ઉપરથી આ રીતે ખમણવાની છે. તો આ રીતે દૂધીને બધી જ બાજુથી ફરતા ખમણી લઈશું અને વચ્ચેના ભાગને સાઈડ પર કરી લઈશું. આનો તમે જ્યુસ કે શાકમાં પણ યુઝ કરી શકો છો. 1થી 1.5 ઇંચ આદુના ટુકડાની ખમણી લઈશું. 3 બટેકાની છાલ મેં ઉતારીને તૈયાર કરી લીધી છે, તો તેને પણ ખમણી લઈશું. તો હવે મેં બટેકા, આદુ અને દૂધીને ખમણીને રેડી કરી લીધી છે. તો બીજા મસાલા કરી લઈએ. તો 2થી 3 લીલા મરચાં સમારેલા એડ કરીશું. 2 કપ ચણાનો લોટ એડ કરીશું. એ જ માપથી અડધો કપ સોજી એડ કરીશું. 5 ચમચી હિંગ એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જીરું એડ કરીશું. 1 ચમચી મીઠું એડ કરીશું. મીઠું અહીં સ્વાદ અનુસાર જ લેવાનું છે. થોડા લીલા ધાણા સમારેલા એડ કરીશું અને 1 લીંબુનો રસ એડ કરી લઈશું. લીંબુનો રસ એડ કરીએ છીએ તો 1 ચમચી ખાંડ પણ એડ કરીશું અને 2 ચમચી તેલ એડ કરી લઈશું. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે તેમાં જરૂર લાગે તે પ્રમાણે પાણી એડ કરીશું અને એક ડો તૈયાર કરી લઈશું. તો હજુ થોડું પાણી એડ કરીશું અને તેને હલાવી અને મિક્સ કરી લઈશું.
તો બસ આપણે આ જ રીતે એનો ડો તૈયાર કરીશું. હવે ટેસ્ટ કરી લઈએ મસાલા ટેસ્ટ મુજબ છે કે નહીં. તો હવે એને આપણે એક પેનમાં લઈ લઈશું અને તેને શેકી લેવાનો છે. તો બસ આ રીતે હલાવતા રહી તેને આપણે એકદમ ઘટ્ટ ડો તૈયાર થાય ત્યાં સુધી શેકવાનો છે. તો બસ આ રીતે હલાવતા રહીશું અને ડો રેડી કરી લઈશું. તો જેમ જેમ તે ગરમ થતો જશે એમ ચણાનો લોટ છે એટલે આપણો ડો ઘટ્ટ થતો જશે. તો બસ આ રીતે સાઈડમાં ઉખાડતા જઈશું અને ડોને હલાવી અંદરની સાઈડથી બહારની સાઈડે ફેરવતા જઈશું, જેથી અંદરથી બહાર સુધી તે સારી રીતે ચડી જાય. તો બસ ડો આપણો રેડી થઈ ગયો છે. તે નીચેથી એકદમ છૂટો પડી જાય છે. તો હવે ગેસના ફ્લોને બંધ કરી લઈશું. હવે આ ડોને આપણે એક પ્લેટમાં સેટ કરી લઈશું. તો આ પ્લેટને મેં પહેલેથી જ ઓઇલથી ગ્રીસ કરીને રાખી છે. તો આપણા આ ડોને આપણે પાતળો પાતળો એકદમ પાથરી લેવાનો છે અને તેને હાથ વડે હવે દબાવી અને સેટ કરી લઈશું. તો બસ આ રીતે તેની કિનારીઓને પણ સારી રીતે સેટ કરીશું, જેથી આપણે તેના રેક્ટેંગલ પીસ પાડી શકીએ. હવે તેને ઠંડો થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું.
હવે આપણો ડો ઠંડો થઈ ગયો છે, તો એનું કટિંગ કરી લઈએ. તો આપણે તેના રેક્ટેંગલ પીસ પાડવાના છીએ. જો હું તમને એક પીસ ઉઠાવીને બતાવું તો બસ આપણે તેના આ રીતે પાતળા પાતળા અને લાંબા પીસ પાડીશું. તો આ રીતે બધા જ પીસ તૈયાર કરી લઈએ. તો હવે એક પેનમાં થોડું તેલ લઈશું અને આ બધા જ પીસને એક એક કરી મૂકી અને સાંતળી લઈશું. તો પેનમાં જેટલા સમાય એટલા પીસ આપણે સાથે મૂકી દઈશું. તમે આને ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ મને આ જ રીતે સાંતળવા સારા લાગે છે. તો થોડીવાર પછી તેને પલટાવી લઈશું અને તેને બંને સાઈડથી એકદમ ક્રિસ્પી સાંતળી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલ લખેલા નિશાન પર ક્લિક કરો તો તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો બસ આ રીતે તેને આપણે પલટાવી પલટાવી અને સાંતળી લેવાના છે. તો જેમ જેમ સતળાતા જશે તેમ તેમ આપણે તેને કાઢતા જઈશું બહાર અને નવા પીસ એમાં ઉમેરતા જઈશું. તો તમે જોઈ શકો છો, બંને સાઈડથી એકદમ ક્રિસ્પી સતળાઈ ગયા છે. તો આ જ રીતે આપણે બીજા પીસ પણ રેડી કરી લઈશું. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો આ નાસ્તો ફ્રેન્ડ્સ ખાવામાં એકદમ પોચો હોય છે અને સાંજે ફક્ત આ નાસ્તો જ બનાવીએ તો પણ ચાલી જાય છે અને નાના મોટા બધા જને બહુ ભાવે છે.
જો હું તમને એક પીસ તોડીને બતાવું તો એ ખાવામાં એકદમ પોચો છે. તેને તમે ટોમેટો કેચઅપ, દહીં, દૂધ, ચા કોઈપણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching my video. Jai Shri Krishna.